મસ્ત હારામાં હારો વરસાદ થઈ ગયો બધાયની. મેં તો બંધ થઈ ગયો, પણ એ છે ને પવન ચાલુ થયો. તમારે બધાને કેવો પવન છે? અમારે ત્યાં હારામાં હારો પવન છે. ઉપર ઘૂમરો મારી લઈએ. કેવો પીપળો ભલે. એવો પવન છે અમારે. ને એક જો વાહ વાદળા અને ડુંગરમાં હેઠા અડેગા કે હેઠા ઉતરેગા વાદળથી જો. દેખાય તમને? ડુંગર ને વાદળા એક થઈ ગયા. કેટલા દી થયા ને બધા કહેતા કે મહેનત વરસતો, મહેનત વરસતો. ને વરહે ગયો તો હેવ. બધાને ખેડૂની બિસાડાની નિરાયત, માંડવી વાળાની નિરાયત. ઘણાય માણસની શાંતિ થઈ ગઈ કે ભાઈ મેં વરહે ગો. હાથે માઠમ પૂરી. બિસાડા એક મેરા વાળાને થોડીક નુકસાની થઈ હે, બાકી તો કોઈને કઈ વાંધો નહીં. પવન કેવો આવે મસ્ત. આંબો અમારો કેવો હાલે? આપણો આંબો છે ભાઈ. બધા નામ હતા ને રાજકોટ રહેવા આવ્યા અહીંયા. પવન પીપળો કેવો હાલે આ? હાથમાં ફોન નથી રહેતો. હજી થોડુંક નદીઓ ના ને તેન ભરાઈ જાય ને એટલે ઉપાધિની આખું વરસ પાણી તો આવે, નકર પછી પીવાનું પાણી ઘટશે. મસ્તીની મેળી ઉપડી જો લાદી ધોવાઈ ગઈ. હું તો કોઈ દી ધોવા નથી છોડતા, પણ આજ મેં હે ને તો મસ્તીની ધોવાઈ ગઈ. જો વાણિયા આવે ગા વેપાર કરવા, તમને દેખાય વાણિયા ઉડે ઈ? એમ કહે કે મેં વરહે જાય ને પછી વેપાર કરવા વાણિયા આવે. ડોહાનું કેવી છે હો, પછી આપણી કંઈ ઝાઝી ખબર નથી, ડોહા કહેતા હોય એટલે ખબર. તો કેવો પવન આવે, ઢગલો પવન આવે આજ. અહીં નહીં પવન રહીએ ને તો લાઇટ વહી જાય.
મજા આવે. અમાર ભરાણીમાં ફૂલ ઉઘડ્યા જો. છે ને, જો તુલસીજી. એમાં વળી કવાયર છે, કવાયર કવાયર. તમે તો અટાણાના તા એલોવેરા કે ને, આપણી તો દેહી માણસ કવાયરમાં સમજીએ. આનાથી છે ને આગળથી થોડોક પીપરો કફ એટલે અહીં ઉજળો ખુલ્લું ખુલ્લું લાગે, નકર અંધારા જેવું લાગતું. મારે આ મેળું પીરડે જતો ને તો મારા છોકરા હે ને શિવની વીરાયા હાથ લાંબો કરે ને પછી દાળ તોડવા જાય. તો તમે બધા અહીં ચા પાણી પીએ લીધા. આપણી તો હવે ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો, તો હવે ચા બનાવશું, પછી ચા પીવું, પછી મારે કંઈક આઘા પાછું કામ કર્યું. ત્યાં શિવો ઉઠે જાહે, પછી વીરા ભણીને આવતી રહી હે. મારા ઘણાય ફ્રેન્ડ એમ કહે કે બેન તમે ભૂતવડ જાઓ ને, બેન તમે ભૂતવડ જાઓ ને તો દર્શન કરાવો. પણ ભૂતવડ જાવું ભાઈ, હમણાં થોડાક દીમાં અમારા ઘેર મહેમાન આવવાના હે નહીં, તો મહેમાન આવે જાય નહીં, પછી મહેમાનને લઈને અહીં ભૂતવડ જાવું. પવન બહુ આવે. હા, તે હું તમને ભૂતવડના દર્શન કરાવીને આખો વિડીયો મોટો બનાવી, એટલે તમે હું દર્શન કરીને તમે બધા અહીં દર્શન કરી લેજો. આપણે આપણા ફોલોવર્સ કહેતા હોય તો આપણે એટલું તો કેવું કરવું જોઈએ ને કે હાલો આ બીનને આપણે કહીએ. પવન મસ્તીનો આવે. હાથમાં ફોન નથી રહેતો આજ. ઉડે જઈએ અહીં હે આથી હેઠા તો પડે છે હેઠા બાપુ, હાથ પગ ભાંગે. ડુંગરમાં વાદળા હેઠા ઉતરે ગયા. આથી સેટેરું થાય ને એટલે દેખાય નહીં, ન કહે ને દેખાતું હોય ને તો મસ્તીનું હોય. જો દેખાય તમને, જે દેખાય થોડું ઘણું.
લાદી ધોરી ફૂલ ધોવાઈ ની થઈ ગઈ. હું તો કોઈ દી ધોઈ નથી, પણ આજ મેં મસ્તી નો આવ્યો ને એટલે ધોવાઈ ગઈ. હાલો, હવે ચા પાણી પી લઈએ. તમારે કોઈને પીવા હોય તો આવો ચા પાણી પીવા. બાકી આપણે તો હાલો હવે પી લઈએ, ચાનું ટાણું થઈ ગયું.
સીતારામ મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? હાલો ચા પીવા.
અમારી મીનાબેને નવું ચેનલ ખોલ્યું. તમારા તાર ચેનલનું નામ કામ હે?
યુટ્યુબ ને?
હા, એમાં તાર નામ કામ?
મેરાણી, મેરાણી.
એમાં એની મેરાણી લખેલી હે, તો એમાં બધા જઈને ઘુમરો મારજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ બધા કરજો. તો હાલો, અમારો સા બને ગો.
જોતા કઈ આવડતું નથી.
હાલો, જો અમાર બાઈ સા બનાવે જો. હાલો.
હાલો ચા પાણી પીવા.
શું બાકી? હાલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. ડોહામણા.
હાલો, જો અમાર બાનો સા પાકે ધીરો ધીરો, ધીરે ધીરે ગેસી પાકે હો.
એની ગતિનો હારો થાય ને પીવો હોય તો હાલો ચા પાણી.
આપણાને આપ મણી તાર સા મૂકવાની કઈ તો આપણી તો એક ફેરી ઉકરો કે ન ઉકરો ઉતારે ને દે દેવાય ને હાલો આલ્યો સા. ને અમાર બાનો સા ધીરે ધીરે પાકે, ધીરે ધીરે બનાવે, પણ કાંટાવાળો સા હોય, એક ફેરી પીએ ને તો દી આખો સાની જરૂર ન પડે. પકવે પકવે ને બનાવે ડો. આપણે હું કારો સા બનાવે ને તો એ કે રેખાતી તો કાસો સા રાખ્યો. તો પછી આપણે એમ કહી દીધું કે ફૂઈ, તમારે છે ને બે ટાણા સા પીવો હોય તમારે અહીંથી મૂકી દેવાનો ને બનાવે લેવાનો, પકવે પકવે ને પીવો હોય તો ક્યાં કરવું એમાં? સાની વાટ જોવે ને બેસીએ, હવે સા પાકે નહીં તાર પીએ. તો આપણો વિડીયો આ એટલો જ. સીતારામ, જય શ્રી કૃષ્ણ. તમને બધાને મારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.